થયો અને ધરતીમાંથી વરાળ ખાઓને વરાળ કઢાવે ઈ આપણો ગોપાલ ઇટાલિયા. આ ગોપાલ ઇટાલિયા આજે વિસાવદરની જનતા વતી ભાજપના ભ્રષ્ટાચાર સાથે, ભાજપના ગુંડાઓ સામે વિસાવદર, ભેસાણ અને જુનાગઢ ગ્રામ્યની જનતાને હેરાન કરનારા લોકો સામે, સરપંચોના રાજીનામા લેવડાવનારા ગુંડાઓ સામે, લોકોની આખી આખી મંડળી અને એની લોનો ખાઈ જનારા લોકોની સામે આજે ગોપાલ ઇટાલિયા આખા ગુજરાત વતી લડી રહ્યા છો અને એમના સમર્થનમાં આપ સૌ ઉપસ્થિત છો, ત્યારે અમને પૂરો ભરોસો છે આપના પર, સુરતના વિસાવદર, ભેસાણ અને જુનાગઢની જનતાના લોકો પર કે 19 તારીખે ઈવીએમ મશીન પણ થાકી જવાનું છે એટલા મત ગોપાલ ઇટાલિયા માટે પડવાના. મિત્રો, મારે વાત ટૂંકમાં કરવાની કે આપ સૌ જાગૃત છો, વિપરીત પરિસ્થિતિઓમાં પણ સામે આવ્યા છો, ત્યારે ગોપાલ ઇટાલિયાને આપણે જીતાડવા માટે કમર ખસી છે. એનો મતલબ એમ થાય કે વિસાવદર વિધાનસભાની જનતાએ આખા એ ગુજરાતની ચિંતા કરી છે, આખા એ ગુજરાતના ખેડૂતોની પીડાને સમજી છે, આખા એ ગુજરાતના બેરોજગારોની પીડા સમજી છે, આખા ગુજરાતના પીડિત, વંચિત, ગરીબ લોકોની પીડાને સમજી છે અને એટલા માટે વિસાવદરની જનતાએ મન બનાવી લીધું છે કે આ વખતે તો જય ગોપાલ, આ વખતે તો, આ વખતે તો, આ વખતે તો. વાહ! આ ગોપાલ ઇટાલિયા વિશે તમે સૌ કોઈ જાણો છો, અહીંથી મારે કહેવાની જરૂર નથી. પણ મિત્રો, આપણે સૌ એટલા માટે જાગૃત થયા કે જેને જેને આગલી બે ટર્મમાં તમે ચૂંટીને મોકલ્યા એ ભાજપના ભ્રષ્ટાચારને ટેકો દેવા માટે, ભાજપના ખંડણીખોરોને ટેકો દેવા માટે, ભાજપના બુટલેગર જેવા નેતાઓને ટેકો દેવા માટે વેચાઈ ગયા. વિસાવદરની જનતાનો ભરોસો તોડ્યો અને એના ભાગરૂપે આજે આખા ગુજરાતની જનતાનો વિશ્વાસ, આમ આદમી પાર્ટીનો વિશ્વાસ ગોપાલ ઇટાલિયા વિસાવદરની જનતા સાથે છે. ત્યારે અમને ભરોસો છે કે આ વખતે વિસાવદર એવી લીડથી જીતાડશે, એવી લીડથી જીતાડશે કે આજ દિન સુધી ગુજરાતની અંદર કોઈ નેતા આટલી લીડથી નહીં જીત્યા હોય એવી 19 તારીખે મતદાન કરી અને 23 તારીખે પરિણામમાં વિસાવદર દેખાડશે. આ ગોપાલ ઇટાલિયા ભણેલ ગણેલ, નીડર, બાહોશ, નેતા તો ખરો, હાજર જવાબી નેતા જ. અને એ વિસાવદરના ભાગ્યમાં આવ્યો છે કે જ્યારે આખું ગુજરાત મૂંઝાતું હતું કે આ ભાજપના તાનાશાહ લોકોની સાથે, ભાજપના ગુંડાઓની સાથે આ જનતા માટે, જનતાઓની પીડા માટે કોણ અવાજ ઉઠાવશે, ત્યારે ગોપાલ ઇટાલિયા એ જાગૃત થયા. આમ આદમી પાર્ટીમાંથી હર એક પીડા માટે પોતાની પીડા સમજી અને જનતા માટે અવાજ ઉઠાવ્યો. અઢારે વર્ણની સમસ્યાઓ હોય, પછી એ દુઃખની ઘડી હોય કે કોઈ પીડિત કરતું હોય કે કોઈ હેરાન કરતું હોય, એવા સમયે ગુજરાતમાંથી આ નરબંકો ગોપાલ ઇટાલિયા આ રાક્ષસોનો વધ કરવા માટે પોતાના અવાજની અણીએ ઊભો રહ્યો છે. અને એનું આ પરિણામ છે કે આખું વિસાવદર, આખું જુનાગઢ, આખું ભેસાણ અને આખું ગુજરાત સામેથી મનોજભાઈને ફોન કરે કે આને હારવા ન દેતા, અમે તમારી સાથે છીએ. જ્યારે આ જમીની પીડા ઊભી થાય ને ત્યારે આ ગોપાલ ઇટાલિયા જેવા મહાન વ્યક્તિત્વને જીતવાની તક મળે. ગોપાલ ઇટાલિયા કેવા સમયે આવ્યા છે, મારે બે જ ઉદાહરણ મૂકી અને વાત પૂરી. પોલિટિકલી વાત આખી જે છે એ મનોજભાઈ આપની સમક્ષ કરવાના છે. મારે માત્ર તમારી સમક્ષ એ જાગૃત કરવા છે કે ગોપાલ ઇટાલિયા આપણા માટે શું છે. વિસાવદર, ભેસાણ, જુનાગઢની જનતા માટે તો છે જ, પણ આખા ગુજરાતની જનતા માટે ગોપાલ ઇટાલિયા શું છે એ મારે બે વાત મૂકી અને મારી વાતને વિરામ આપવો છે. ત્યારે જ્યારે ગોકુળ મથુરાની અંદર રાક્ષસોનો ત્રાસ વધી ગયો હતો, ત્યારે રાક્ષસો આવી જ રીતે, જે રીતે ભાજપના નેતાઓ જનતાને, ચૂંટાયેલા પ્રતિનિધિઓને હેરાન કરી રહ્યા છે, પીડિત કરી રહ્યા છે, લોકોના અવાજને દબાવવાની કોશિશ કરી રહ્યા છે, શોષણ કરી રહ્યા છે, એક પણ સરકારી અધિકારી કે કોઈ પત્રકાર એની સામે બોલવા માટે તૈયાર નથી, એવા સમયે એવા રાક્ષસોની સામે લડવા માટે એ વખતે જેલમાં કૃષ્ણનો ગોપાલ રૂપે જન્મ થયો હતો અને સાત સમંદર પાર કરી અને બાળપણની જ અવસ્થામાં એમણે કંસનો વધ કર્યો હતો. આ વખતે આ ગોપાલ ઇટાલિયા વિસાવદરની જનતા માટે, ગુજરાતની જનતા માટે ભાજપના આવા રાક્ષસી વૃત્તિના લોકોને હરાવવા માટે તમારા મતથી એનો વધ કરવાનો છે.
બીજી વાત મારે એ કરવી કે જ્યારે રાવણ રાજ ચાલતું હતું, એ લોકો હવનમાં હાડકા નાખવાનું કામ કરતા હતા. રાવણ જેવા અનેક રાક્ષસો આ પૃથ્વી ઉપર લોકોને હેરાન કરી રહ્યા હતા, ત્યારે રામ જન્મ થાય અને રામ જ રાવણનો વધ કરે, એ જ રીતે વિસાવદરની જનતા પોતાના મતરૂપી બાણથી આ ભાજપના રાવણ જેવી વૃત્તિના લોકોને હરાવવાનું કામ કરશે, એ અમને ભરોસો છે. થશે ને? અમે તો ત્યાં પ્રચારમાં ગયા ત્યારે ખબર પડી કે અહીંના ખેડૂતો કેટલા મજબૂત છે. કિરીટ પટેલ જેવા ભાજપના ઉમેદવાર ઉતરે છે ત્યારે જનતાનો મિજાજ બદલાય છે. મિત્રો, આપણે સૌ કોઈ જાણીએ છીએ, એના વિશે વધુ કહેવાની મારે જરૂર નથી, તમે પાયાથી જાણો છો. અને એટલે જ અહીંયા હજારોની સંખ્યામાં વિસાવદરની જનતા આજે ઉપસ્થિત છે, એમનો અમને આનંદ છે. પણ ખબર છે કે આ માણસે સરપંચને હેરાન કર્યા છે, ગામના ખેડૂતોને હેરાન કર્યા છે, ખેડૂતોને આત્મહત્યા કરવા માટે પણ મજબૂત કર્યા છે, તાલુકા જિલ્લા પંચાયતના સદસ્યો સાથે તોડ પાણીના ધંધા કર્યા છે, બેંકોની લોન બિનજરૂરી ઉપાડી અને ખાઈ ગયા છે, બોગસ મંડળીઓ ઊભી કરી અને મંડળીઓના નાણાં પોતે ખાઈ ગયા છે. એવા ખાઈ જનારા લોકોને ખાવા માટે આપણી પાસે આમ આદમી પાર્ટીનો ઉમેદવાર ગોપાલ ઇટાલિયા છે. એના માટે આપણે સૌ એકત્રિત થયા છીએ. ત્યારે આપને સૌને વિનંતી કરીશ કે 19 તારીખ સુધી આ કતલની રાતો જે જાય છે એમાં આપણે સૌ બેઠેલા લોકો બીજા 10-10 લોકોને જાગૃત કરીએ. અહીંથી જ્યાં જ્યાં સંપર્ક થાય તે ગામડાના લોકો સાથે ટેલિફોનિક વાત કરીએ. આ 4-5 દિવસમાં જેને જેટલો સમય મળે, એક દિવસ, અડધો દિવસ, એક રાત, એટલો સમય તમે ત્યાં આપો એવી પણ નમ્ર વિનંતી છે કે ગોપાલ ઇટાલિયા જેવું વ્યક્તિત્વ જો હારી જશે તો આખા ગુજરાતની આશાના કિરણ ઉપર પાણી ફરી જશે. એટલે આપણે સૌએ સાથે મળીને ગોપાલ ઇટાલિયાને કોઈ પણ તાકાતની સામે હારવા નથી દેવાનો. આપણો મત વેચાતો ન જવો જોઈએ, એનું પણ આપણે અહીંથી ટેલિફોનિક જાણ કરી અને સૌને જાગૃત કરવા માટે મંથન કરીશું. મિત્રો, કોઈ કાયમી નથી, એક આવે અને બીજો જાય, પણ જો ગોપાલ ઇટાલિયા વિધાનસભામાં પહોંચી ગયો તો સમજી લો કે ગુજરાતમાં નવ નિર્માણના ફરીથી ચિમનભાઈ પટેલ વાળા એંધાણ મુકાઈ જશે અને ગુજરાતને કેશુ બાપા જેવો સમર્થ નેતા મળશે. આ સ્વીકારો છો તમે? ગુજરાતને કેશુ બાપા જેવો સમર્થ નેતા બનશે અને નવ નિર્માણના એંધાણ મુકાશે, આ તમે સ્વીકારો છો?
19 તારીખે આ મતપેટીમાં આપ સૌ જવાબ આપજો. છેલ્લી વાત એટલી જ કેવી કે મિત્રો, કશું જ કરવાનું નથી, ફક્ત દિશા ફેરવવાની છે. નજર બદલોગે તો નજારા બદલ જાએગા, સોચ બદલોગે તો સિતારા બદલ જાએગા. કિશ્તી બદલને કી જરૂરત નહીં હે. જેની સાથે રહ્યો, સંબંધો બધા સાથે નિભાવો, પણ 19 તારીખે મત તો ગોપાલ ઇટાલિયાને જ મળે. કિશ્તી બદલવાની જરૂરત નહીં હે. દિશા બદલોગે તો કિનારા બદલ જાએગા, રોડ રસ્તા બદલ જાએગા, વહીવટ બદલ જાએગા, વિધાનસભામાં ધારાસભ્યો હાલક ડોલક હો જાએગા. ભારત માતા કી જય, વંદે માતરમ.
મથુરભાઈ આહિર સમાજના અગ્રણી છે, અમારા પાડોશી ગામના છે. આહિર કુળ અવની ઉપર અને જો અમીર ન હોત હયાત તો તો દેવકીજીનો દીકરો કંસને હાથે કપાત. એવા મથુરભાઈને જોરદાર તાલીઓથી વધાવીએ. ઘણીવાર ઇલેક્શનના
હલો, જે મિત્રો બહાર ઉભા છે અહીંયા આવી જાઓ, બેસવાની વ્યવસ્થા છે આગળ. બધા મિત્રોને વિનંતી છે બે હાથ જોડીને, અહીંયા આગળ ગાદલા પાથરેલા છે, તમારી માટે બહુ સારી વ્યવસ્થા અહીંયા ગોઠવવામાં આવી છે, પધારો.
કેપીભાઈ પાનસુરિયાની આપણે સૌ વિશેષ નોંધ લઈએ. દર વખતે ઇલેક્શન આવે એટલે ઘણીવાર આપણને એમ થાય કે ભાઈ ખેડૂતો એના વિરોધી, નોકરિયાત એના વિરોધી, કેટલા બધો સમાજ એનો વિરોધી, છતાંય આવો કેપીભાઈ.
મિત્રો, અહીંયા આગળ બેસવાની વ્યવસ્થા છે, ગાદલાની અંદર બેસવા માટે વિનંતી છે.
તો ઘણીવાર એવું થાય કે ભાઈ એટલો બધો સમાજ એનો વિરોધી, લોકો એટલા વિરોધી, છતાંય ભારતીય જનતા પાર્ટી વાળા જીતી કેમ જાય? આ એક બહુ મોટો પ્રશ્ન છે. તો રશિયામાં સ્ટાલિન નામનો એક રાજા થઈ ગયો. મનોજભાઈ સ્ટેજ ઉપર આવીને એણે એમ કીધું કે હું તમને એક એવો મંત્ર શીખવાડું કે આખી જિંદગી પ્રજા તમારી ગુલામીમાં રહે. એટલે સ્ટાલિને શું કર્યું, સ્ટેજ ઉપર આવી અને કબૂતર લઈને આવ્યો. કબૂતરના એક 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 પીછડા મીંડો ખેંચવા. આખા કબૂતરના શરીરેથી પીછડા ખરી ગયા, એટલે કબૂતરને મેકું સ્ટેજ ઉપર છૂટું એટલે સ્વાભાવિક ઉડી નો એકે. એટલે સ્ટાલિન છે ને એ ખિસ્સામાં ચણ લાવેલો, એટલે ઓલું કબૂતર પડ્યું હતું એને ચણ નાખી, એટલે થોડુંક કબૂતર ખાઈ ગયું, બીજી વાર ચણ નાખી, પાછું ખાઈ ગયું. એટલે સ્ટાલિન છે ને સ્ટેજ ઉપર મીંડો આટા મારવા, એટલે ઓલું કબૂતર જે છે ને એ ચણની લાલચમાં ને લાલચમાં એની ફરતું ફરતું આટા માર્યા કરે. તો ભારતીય જનતા પાર્ટીએ શું કર્યું, તમામ ધર્મના વડા, કારણ કે શું નથી થતું ધર્મની ઓથ લઈ મંદિર મસ્જિદના ઊંચા મિનારાને પૂછો, સમાજની બરબાદીની હાલતનું કારણ ધર્મના પ્રચારકોને પૂછો. એટલે બધા ધર્મના વડાઓને હાથ ઉપર લીધા, તમામ સમાજના, પછી આહિર સમાજ હોય, પટેલ સમાજ હોય, દલિત સમાજ હોય, કોઈ પણ સમાજ હોય, એના આગેવાનોને એને હાથ ઉપર લીધા, એને એટલા માલામાલ કરી દીધા. એટલે આમ જનતાના તો પીછડા ખરી ગયા. મારા છોકરાને વિદેશ ભણવા મોકલો તો હું જાઉં ક્યાં પૈસા લેવા? તો ભાઈ લવજીભાઈ બાદશાહ પાસે જાઓ. એટલે એ આપણને મુઠ્ઠી સૈણ નાખે અને ઇલેક્શન ટાણે પાછા ફરતા આટા માઠા કરીએ ને. આ પરિસ્થિતિ વાસ્તવિક આ છે, ચરી જાય છે આખું ખેતર, મોટા મોટા આખલાઓ. ત્યારે અમને એક હુક્કું તણખલું તો આપો. અને અમારે ક્યાં જોઈએ છે વણકનું, અમારી મહેનતનું અમને આપો. અમે ક્યાં માગીએ છીએ લાયસન્સ રિવોલ્વર કે પિસ્તોલનું? ગરીબ માણસોને રેશન કાર્ડની દુકાનના લાયસન્સ આપો. અને ખપતું નથી અમને ઇન્ટરનેટ કે કોમ્પ્યુટર, ચૂલો હળગાવવા સસ્તું કેરોસીન તો આપો. અને નથી જોતી ટિકિટ અમારે ધારાસભાની કે સંસદની, પણ ભેસાણ વિસાવદર વાળા લોકોને હારા એવા રસ્તા તો આપો. અને આ સાથે હિસાબ લેવા માટે ગોપાલભાઈ ઇટાલિયા ઉપસ્થિત આપણા વચ્ચે ઉમેદવાર છે, ત્યારે હું વિનંતી કરું, પ્રબળ કર પુરુષાર્થી ને જીવન સાધુ જીવનાર, અવર આશ કરે નહીં કોઈ દી કણબીનો કુમાર. એ મારો મનોજભાઈને વિનંતી કરું પ્રાસંગિક ઉદ્બોધન માટે જોરદાર તાળીઓથી અમને વધાવીએ. મનોજભાઈ સોરઠિયા.
લડેંગે લડેંગે.
બોલો ભારત માતા કી, ભારત માતા કી જય. જવાન, જય જવાન. આજે ગોપાલભાઈના સમર્થનમાં આટલી મોટી વિશાળ સંખ્યામાં આપ સૌ અહીંયા ઉપસ્થિત થયા છો, એ વાતની સાબિતી છે કે આપણા ભાઈ ગોપાલભાઈને આપણે ખૂબ પ્રેમ કરીએ છીએ અને એના લાખો કરોડો ચાહકો આજે ગુજરાતમાં છે. આપ સૌ આજની આ મીટિંગમાં ઉપસ્થિત થયા, આપણી આ ઐતિહાસિક સભામાં ઉપસ્થિત તમામ વિસાવદર, ભેસાણ, જુનાગઢ તાલુકાના તમામ મતદારો, તમામ ત્યાંના વાસીઓ અને આપણા મંચસ્થ તમામ મહાનુભાવો, સાથીઓ, ગોપાલભાઈનો સંદેશ લઈને આપની વચ્ચે આવ્યો છું અને ગોપાલભાઈએ આપને જય ગોપાલ કીધા છે. સાથીઓ, આમ તો વિસાવદર, ભેસાણ, આ જુનાગઢ વિધાનસભાની તાસીર કંઈક અલગ છે. આપણે આ વિસ્તારે રાજનીતિને જોઈ.